ઈદ-એ-મિલાદ ઉન-નબી નિમિત્તે વડોદરા શહેરના એકતાનગર ખાતે રહેતા નવસાદભાઈ દ્વારા પફ અને લસ્સી વિતરણ કરવામાં આવ્યા. ઈદ-એ-મિલાદ ઉન નબીનું મહત્વ ઇસ્લામિક ધર્મમાં ખૂબ વધારે છે, કારણ કે આ તહેવાર પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસના રૂપે મનાવવામાં આવે છે. તેમને ઇસ્લામિક ધર્મના છેલ્લા પૈગંબર માનવામાં આવે છે. સાથે જ આ તહેવાર ઇસ્લામિક લોકોને એકતાના સૂત્રમાં બાંધે છે. તેમને પૈગંબરની શિક્ષાઓને યાદ કરવાના અવસર પ્રદાન કરે છે. આ તહેવાર મુસ્લિમ લોકોને સમાજ સેવા માટે પ્રેરિત કરે છે, ગરીબો જરૂરિયાતમંદોની મદદ કરવા માટે પ્રોત્સાહિત કરે છે. ત્યારે વડોદરા શહેરના એકતાનગર ખાતે રહેતા નવસાદભાઈ દ્વારા 1000થી વધુ વસ્તુઓનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સમાજના અગ્રણીઓ, સમાજના સેવકો ઉપસ્થિત રહ્યા અને 1000થી વધુ બાળકોને પફ અને લસ્સી વિતરણ કરવામાં આવ્યું.
વિસ્તાર શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે?
ભાઈ, અમે નૌશાદભાઈ ખ્વાજાનગરના નૌશાદભાઈ પઠાણ ને અમે બધા લોકો મળીને हर साल यहाँ पे प्रोग्राम करते हैं, छोटा बड़ा ने हमारे सब दोस्त महमूद भाई, मोहम्मद मजीद भाई, सब मिल के हम लोग ये सब करते हैं भाई, यहाँ के कार्यकर्ता। नहीं, इंशाअल्लाह अगर जिंदा रहे तो आते साल भी इससे भी धूमधाम से करेंगे हम।
क्या क्या देने में आया?
अभी हमने पप बांटा, लस्सी बांटी और सब अमुक अमुक वस्तुएं बांटी है। आते साल अगर जिंदा रहे तो इससे भी डबल बांटेंगे भाई।
आपका नाम?
अब्दुल मजीद शेख।